ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે 300 મણની મગફળીની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે 300 મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો.
ખેડૂતોની અઢળક સમસ્યા. ખેડૂત આંદોલન પર ઉતરે તો ખેડૂતો ઉપર દંડાવાળી થાય, ખેડૂત ક્યાંય આંદોલનમાં જાય તો એમને ત્યાંથી ઉઠાવી લેવામાં આવે, પ્રશ્ન પૂછવા જાય તો પ્રશ્ન પૂછવા ન દે. આ બધી સ્થિતિની વચ્ચે બહુ જ બધા પ્રશ્ન છે. એટલે બોટાદમાં એક આખી ઘટના બની, ખેડૂતો અને પોલીસ વચ્ચે જે બબાલ થઈ એ બબાલ બધાએ જોઈ. કડદાનો મુદ્દો હવે બધાને ખબર છે, પણ બીજી બાજુ સૌરાષ્ટ્રના ખેડૂતો પરેશાન છે. કેમ પરેશાન છે? તો રજિસ્ટર ટેકાના ભાવે રજિસ્ટર તો થઈ ગયા, આટલા બધા ખેડૂતો પાસેથી રજિસ્ટર કરાવી દેવામાં આવ્યા, પણ એમને ટેકાના ભાવે મગફળી કેટલી ખરીદવાના છે? તો જે મણની વાત છે એ 70-80 મણ એ લોકોની જે મગફળી છે ખરીદવાના છે. અને એના પછી સવાલ એ થાય છે કે આટલા બધા રજિસ્ટ્રેશન છે, સરકાર કોઈ એક નિયમ આધારિત કેમ કશું જ નથી કરતી? ખેડૂતો અત્યારે પરેશાન છે કે અમે ઓલરેડી આટલો બધો પાક જે લીધો છે, ટેકાના ભાવે તમે રજિસ્ટ્રેશન આટલા બધા કરાયા છે, આમ તમે બહારથી મગફળી લાવો છો અને અહીંયાની જે મગફળી છે લેતા નથી. અને બહુ જ બધા પ્રશ્ન ત્યાં મગફળીના છે. એટલે તમે આ બાજુ જાઓ તો કપાસની વાત આવે, આ બાજુ થોડાક આવો સૌરાષ્ટ્રમાં આવો તો મગફળીની સમસ્યા છે, બોટાદની આસપાસ બીજી સમસ્યા છે. એટલે બધી જ જગ્યાના ખેડૂતો, ચારે બાજુ જાઓ ત્યાં ખેડૂતો તો પરેશાન જ છે. અમે ગઈકાલે બનાસકાંઠા જઈને આવ્યા, ત્યાંના ખેડૂતોનો પણ એ પ્રશ્ન છે કે વરસાદ વધુ પડી ગયો છે, અમને સર્વે તો કરી દીધા છે પણ અમને કેટલું વળતર મળશે એ જ સવાલ છે. એટલે તમે કોઈ પણ ખૂણે જાઓ ગુજરાતના ખેડૂતો તો પરેશાન જ છે. તમે જેને જગતના તાત કહો છો એ જગતના તાતે આંદોલન કરવા સિવાય કંઈ એમના પાસે બચતું જ નથી. અને આંદોલન કરવા જાય તો એમની ખેતી કોણ કરશે એ મોટો પ્રશ્ન હોય છે. આજે દ્વારકાના ખેડૂતો, દ્વારકાની આસપાસના ખેડૂતો અને Pal Ambaliya પ્રાંત અધિકારીને આ વિષય પર આવેદનપત્ર આપવા માટે ગયા હતા. ત્યાં જઈને પ્રાંત અધિકારીને બહુ જ બધું કંઈક સમજાવ્યું પણ ખરી એમને. હવે કેટલું સમજ્યા કેટલું નહીં, કેટલી રજૂઆતો સાંભળવામાં આવશે કે કેમ એ ખબર નથી, પણ આજે દ્વારકા ગયા હતા એના પછી રોજ એક અલગ અલગ કાર્યક્રમ કરી અને ટેકાના ભાવે મગફળી ખરીદવાની જે વાત છે, એના રજિસ્ટરની જે વાત છે, એવા ખેડૂતોને શું સમસ્યા આવી રહી છે એ મુદ્દા ઉપર સૌરાષ્ટ્રમાં હવે ખેડૂતો આગળ આવી અને લડી રહ્યા છે. Pal Ambaliya જ્યારે પ્રાંત અધિકારીને મળવા ગયા ત્યારે ખેડૂતો પણ સાથે હતા. ત્યાં કચેરીમાં શું થયું તે જુઓ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતો સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતો સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ટેકાના ભાવે 300 મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે 300 મણની મગફળીની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે 300 મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતો સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો, બંધ કરો, ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતો ઉપર દમન કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભગવાન સરકારને સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે. ભગવાન સરકારને સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે. દ્વારકાધીશ સરકારને સદબુદ્ધિ આપે, દ્વારકાધીશ સરકારને સદબુદ્ધિ આપે. દ્વારકાધીશ સરકારને સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોને અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. ટેકાના ભાવે 300 મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. ટેકાના ભાવે 300 મણની ખરીદી કરો, ખરીદી કરો, ખરીદી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. વડીલ ઉભા થઈ જાઓ ને, અહીંયા કોડિયા મૂકવા છે, લાઈનમાં અમને મૂકી દો. હાલજી હાલજી.
પોસ્ટર ઊંચા જ રાખો.
કોઈ આવે છે કે? આવે છે સાહેબ, હા. કોણ દિગીરાજ આવે સાહેબ? આવે સાહેબ ક્યાં છે? સાહેબ તો છે નહીં. આપણે બેનર ઊંચા પકડી રાખો. લાવો, હું પકડી રાખું. તરકા તરકા છાયામાં છાયા ઉપર એક આનો છે ને 5-7 સેકન્ડનો વિડીયો ખેડૂતો સાથે ટેકાના નામે તરકટ બંધ કરો. આનો એક હા, તમે બાજુમાં આવી જાવ તો. નમસ્તે સર.
ઉભા રહ્યો, આપણે સામે.
एक मिनट में थोड़ी सी बात करूं, 2 मिनट के लिए।
जो मूंगफली एमएसपी के आधार पर गवर्नमेंट जो खरीदने जा रही है, नाफेड के चेयरमैन दिलीप संघानी जी का 2 दिन पहले का स्टेटमेंट है और इससे पहले एग्रीकल्चर मिनिस्टर का भी एक स्टेटमेंट है कि इस बार लास्ट ईयर की कंपेयर में 3 गुना ज़्यादा किसानों ने रजिस्ट्रेशन कराया है। तो इस बार हम मूंगफली बहुत कम खरीदेंगे, मतलब 70-80 मण के आसपास खरीदने की बात आ रही है। सर 70-80 मण में अगर मूंगफली यहाँ से द्वारिका से, मान लो कोई गढ़ेची का किसान है, कोई वसई का किसान है, तो यहाँ से भाटिया जाएगा, तो उनका जो ट्रांसपोर्टेशन खर्च है ना, वो भी इसमें कोई फ़ायदे वाला नहीं है। और हमारी दो स्पष्ट मांग है। एक तो जो अशोक गुलाटी कमेटी का जो रिपोर्ट है, केंद्र सरकार ने जो अशोक गुलाटी कमेटी बनाई थी, उस कमेटी का कहना ये है कि मूंगफली में सरकार जो है वो लाख का 12,000 कर दी है, तो उसके बदले डायरेक्ट जिस तरह से तेलंगाना गवर्नमेंट और कर्नाटक गवर्नमेंट किसानों के अकाउंट में सीधे जैसे खरीफ सीजन का और रबी सीजन का डायरेक्ट पैसा जमा कर रही है, ऐसे ही मतलब जो डिफरेंस है मार्केट रेट અત્યારે अभी मूंगफली का 750 से 1000 है और एमएसपी का जो रेट है वो 1452 रुपया है। तो जो 452 रुपया प्रति मन का जो डिफरेंस आ रहा है 452 रुपया, वो 300 रुपया के हिसाब से आप काउंट करेंगे तो 1,35,000 हो रहा है। या तो सरकार 1,35,000 किसानों के अकाउंट में डायरेक्ट सबमिट कराए, या तो 300 मण मिनिमम 300 मण मूंगफली खरीदे, ये हमारी डिमांड है सर।
इसमें
एक मिनट, एक मिनट, ये हमारा मेमोरेंडम है और ये सब किसानों ने अपनी तरफ से रिटर्न में एप्लीकेशन दिया है, सबकी व्यक्तिगत एप्लीकेशन है ये।
एप्लीकेशन ठीक है, कितने किसान हैं इसके अंदर?
सर मिनिमम 100-125 के आसपास के किसान हैं।
ठीक
ये અંદર જઈને આપણે રિસીપ્ટ લઈ આવશું।
ठीक है, रिसिप्ट पे साइन कर दें।
Okay, thank you sir.
चलो।